ગતરોજ તારીખ એક બાર બે હજાર ચોવીસ રવિવારના રોજ સુરત શહેરના ઐતિહાસિક નગરી રાંદેરના જૂના જાણીતા ટ્રસ્ટ, હંમેશા એજ્યુકેશન, મેડિકલમાં અગ્રેસર સેવા આપનાર રાંદેર મુસ્લિમ એસોસિએશન બોમ્બે મુસાફરખાના કમિટી તરફથી રાંદેરના જાંબાઝ, ભારતભરમાં નામના ધરાવનાર, ક્રિકેટ જગતમાં રન મશીન તરીકે ઓળખતા સાકીર શેખ ઉર્ફે કાકુની I S P L ઇન્ડિયન સુપર પ્રીમિયર લીગમાં પસંદગી થવાથી સમગ્ર રાંદેરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. વધુમાં આરએમએ રાંદેર મુસ્લિમ એસોસિએશને કાકુને એકવીસ હજાર રૂપિયાનો ચેક પણ અર્પણ કરી ખુશીઓની કેક કાપી, શાલ, ટ્રોફી આપી બહુમાન કર્યું તથા રાંદેરના અન્ય ગ્રુપ ફાયદા ડેવલપર્સ, તલહા developers, A M group, old is gold group, Akhtar sports club, Shoaib Sarfaraz દાદા ગ્રુપ શાલ, બુકે આપી કાકુનું સન્માન કર્યું હતું. અંતમાં સંસ્થાના સેક્રેટરી તથા કમિટી સભ્ય તરફથી જો કોઈ રાંદેરના રમતગમત, શિક્ષણમાં સહાયની જરૂર પડશે તો મદદરૂપ બનીશું તેવી જાહેરાત પણ કરી હતી. પોતાના અનુભવમાં સાકીર શેખ ઉર્ફે કાકુએ તમામ લોકોનું આભાર વ્યક્ત કરી ભાવુક થયા હતા. સમગ્ર પ્રોગ્રામને સફળ એન્કરિંગ જાણીતા મોટિવેશન સ્પીકર શાહિદ મલેકે કર્યું હતું.